સંસ્કૃતમાં એક સુભાષિતમાં એવું કહેવામાં આવ્યું છે કે ચિત્તે પ્રસન્ને ભુવનમ પ્રસન્નમ, ચિત્તે વિષણ્ણે ભુવનમ વિષણ્ણમ, અતોભિલાષો યદિ તે સુખે સ્યાત ચિત્ત પ્રસાદે પ્રથમમ યતસ્વ. એવી વાત કરી કે જો આપણું ચિત્ત, આપણું મન એ પ્રસન્ન હોય તો આખું જગત આપણને પ્રસન્નતાથી ભરેલું દેખાય છે. અને જો આપણા ચિત્તની અંદર વિષાદ હોય તો જગતની અંદર પણ આપણને વિષાદ, દુઃખ, હતાશા એવું જ જોવામાં આવે છે. એટલે આપણા જીવનમાં આપણે જે કંઈ કરીએ છીએ અને આપણા જીવનમાં આપણે જે કંઈ અનુભવ કરીએ છીએ, આપણું આચરણ અને આપણી અનુભૂતિ, એ બંનેની અંદર જો સૌથી મોટો ભાગ ભજવનારું કોઈ હોય તો એ આપણું મન છે, આપણા આંતરિક વિચારો છે. આ આંતરિક વિચારોને લીધે જ આપણું બાહ્ય જીવન સફળ અથવા નિષ્ફળ બને છે, સુખી અથવા દુઃખી બને છે. જો મન શાંત હોય તો જીવન આનંદમય લાગે છે. જો મન પવિત્ર હોય તો જીવન ઉર્ધ્વગામી બને છે અને જો મન નિશ્ચલ હોય તો જીવનમાં સ્થિરતા આવે છે. આપણા જીવનની અંદર સુખ શાંતિ માટે, ઉર્ધ્વગમન માટે, સ્થિરતા માટે આંતરિક જીવન એટલે કે આપણું મન બહુ જરૂરી છે. હવે આપણા આંતરિક જીવનને ઉર્ધ્વગામી અને સુદૃઢ બનાવવું હોય તો એના માટેનો ઉપાય શું છે? ભગવાન સ્વામિનારાયણે વચનામૃતની અંદર એનો ઉપાય બતાવતા વાત કરી કે આપણી આજુબાજુ જેવું વાતાવરણ હોય, આપણી આજુબાજુ જેવો સંગ હોય, એની સીધી અસર આપણા મન પર, આપણા વિચારો ઉપર પડે છે. ગઢડા પ્રથમના 18મા વચનામૃતમાં સ્વામિનારાયણ ભગવાને દૃષ્ટાંત આપ્યું. 7 માળની હવેલી હોય, કાચના તખ્તા જડેલા હોય, રેશમી ગાલીચા બિછાવેલા હોય, વિષયી માણસો બેઠા હોય, દારૂના સીસા ભરેલા પડ્યા હોય અને નાચગાન થતા હોય, અને એવા સમયની અંદર જો કોઈ સારો માણસ જઈને પણ ત્યાં બેસે ને, એના મનની અંદર મલિનતા, ખરાબ વિચારો આવવા માંડે.
અને પવિત્ર સ્થાન હોય, મંદિર હોય કે ભલે ને તૃણની ઝૂંપડી હોય, પણ ભગવાનના સાચા સંત બેઠા હોય અને એવા સ્થાનમાં જઈને જો કોઈ થોડીવાર પણ બેસે ને તો એના વિચારો પવિત્ર થવા માંડે છે. તો આપણા આંતરિક જીવનને સારું બનાવવા માટે બહારનો સંગ બહુ અગત્યનો છે. જો ખરેખર આપણે જીવનને ધન્ય બનાવવું હોય તો મહાપુરુષોનો સંગ, ભગવાનનો સંગ, સંતનો સંગ, ગુરુનો સંગ બહુ અગત્યનો છે. પણ પ્રશ્ન એ છે કે એવો સંગ આપણને કાયમ મળતો નથી. એના માટેનો ઉપાય શું છે? એનો ઉપાય છે સદગ્રંથો, સત્શાસ્ત્ર. જ્યારે આપણે સદગ્રંથ અને સત્શાસ્ત્રને સાથે લઈએ છીએ ત્યારે એ સદગ્રંથ અને એ સત્શાસ્ત્રમાં ભગવાનની વાત, સંતની વાત, મહાપુરુષોની વાત આવે, એમના વિચારો આવે, એની અસર આપણા મન પર સીધી થતી હોય છે. આપણે આ વિશ્વના ઇતિહાસમાં જોઈએ છીએ, જેણે જેણે શાસ્ત્રની પાસે જઈને એનો સંગ કર્યો એના મીઠા પરિણામ એને મળ્યા. મહાત્મા ગાંધીજી પોતે પોતાનો અનુભવ બતાવતા કહેતા કે ભગવદ્ ગીતાએ મને કેટલું બધું આપ્યું છે. એ કહેતા કે મારા જીવનમાં ઘણા સંઘર્ષો આવ્યા છે, પણ મારા સંઘર્ષમય જીવનની અંદર જ્યારે મને કોઈ દિશા ન સૂઝે, અંધકાર છવાઈ જાય, ત્યારે હું ભગવદ્ ગીતા પાસે જાઉં, એના એક બે શ્લોકો વાંચું અને ભયંકર નિરાશાની વચ્ચે આશાનો સૂર્યોદય મારા અંતરમાં થઈ જતો. આ અનુભવ સત્શાસ્ત્રના સંગનો અનુભવ છે. શોફનહોવર નામના જર્મન ચિંતક એ પણ પોતાનો અનુભવ બતાવતા કહે છે કે મારા જીવનમાં મને મોટામાં મોટું આશ્વાસન અને શાંતિ મળી હોય એ ઉપનિષદો પાસેથી મળી છે. તો શાસ્ત્રની અંદર જે જ્ઞાન પડેલું છે એનું સત્વ જ એવું છે કે એની નજીક કોઈ જાય એટલે એના અંતરમાં સુખ શાંતિ અનુભવાવા માંડે. ઘણી વખત તો કેવું થાય કે કદાચ આપણે કોઈ એક પ્રશ્ન લઈને મૂંઝાતા હોઈએ અને આપણે શાસ્ત્રની પાસે જઈને એનો કોઈ એક ભાગ વાંચીએ, કદાચ એવું લાગે કે આ પ્રશ્નનો કોઈ સીધો જવાબ એ જગ્યાએ ના પણ હોય, પણ છતાંય એની દિવ્યતા જ એવી છે ને કે તમે ગમે ત્યાંથી વાંચો એની અસર આપણા મન પર પોઝિટિવલી થયા વગર રહેતી જ નથી.
એક પ્રસંગ એવો બન્યો કે એક યુવાન સારંગપુર યુવા તાલીમ કેન્દ્રની અંદર તાલીમ લેવા માટે આવેલો. ઘરે જ્યારે હતો ત્યારે એના વ્યવહારિક જીવનની અંદર, કોલેજ લાઈફની અંદર એનાથી ઇમેચ્યોરિટીને લીધે, અપરિપક્વતાને લીધે અમુક ભૂલો થયેલી. આ ભૂલો એની અસર એના મન પર બહુ જ રહેતી હતી. હવે જ્યારે અહીંયા આવ્યો, સંતોની કથા વાર્તા સાંભળી અને વચનામૃત વાંચતો થયો. એ વચનામૃતની અંદર એમાં એને ખબર પડી પ્રથમના 58માં વચનામૃતને વાંચીને કે જો આપણા જીવનમાં કોઈ ભૂલ થઈ ગઈ હોય અને આપણે જો સત્પુરુષ પાસે નિષ્કપટ થઈ જઈએ તો એ ભૂલનો દોષ આપણા અંતરમાંથી નીકળી જાય છે. એને હિંમત આવી ગઈ. એણે પત્ર લખ્યો મહંત સ્વામી મહારાજને. પોતે જે કાંઈ ભૂલો કરી હતી એ બધું એણે લખીને આપી દીધું. મહંત સ્વામી મહારાજનો જવાબ આવ્યો. એને ઘણી શાંતિ થઈ ગઈ. મનમાંથી જે દોષનો ભાર હતો એ નીકળી ગયો. પણ છતાંય એક બાબત હજુ એને થતી હતી કે ક્યારેક એને યાદ આવી જતું અને એ વખતે એને એવું થતું કે મેં આવી ભૂલ કેમ કરી. એનું દુઃખ એના હૈયામાંથી ટળતું નહોતું. ક્યારેક ક્યારેક એનો આવેગ આવી જતો એ દુઃખનો. એવા સમયની અંદર એકવાર એવું બન્યું કે રાતના સમયે વચનામૃત વાંચવા બેઠો અને એના હાથમાં કારિયાણીનું સાતમું વચનામૃત આવ્યું. એકાગ્ર ચિત્તે વાંચતો હતો, ભાવનાથી વાંચતો હતો અને ખબર નહીં કેમ પણ એને એવો અનુભવ થયો કે એના મનની અંદર જે ભાર રહેતો હતો ને એ બધો નીકળી ગયો. અંતરમાં શાંતિ થઈ ગઈ અને એટલી બધી શાંતિ થઈ ગઈ કે ઘણા સમય પછી એ દિવસે એને બહુ જ સારી ઊંઘ આવી. સવારે ઉઠ્યો, એના મનમાં વિચાર આવતો હતો કે મારા મનમાં જે પ્રશ્ન ઘોળાતો હતો અને આ વચનામૃત મેં જે વાંચ્યું એની વચ્ચે કંઈ સંબંધ છે કે નહીં? આ વચનામૃતમાં એવી કઈ વાત આવી કે જેને લીધે મને શાંતિ થઈ ગઈ? એણે ફરીથી સવારે વચનામૃત વાંચ્યું આખું. પણ આશ્ચર્યની વાત એ હતી કે એના મનમાં જે પ્રશ્ન હતો એનો ઉલ્લેખ થયો હોય એવી કોઈ સીધી વાત તો એ વચનામૃતમાં હતી જ નહીં. પણ છતાંય એ વચનામૃત છે ને, એ ભગવાનની વાણી છે ને, જ્યારે આપણે શાંત ચિત્તે એનો સંગ કરીએ ત્યારે એના પવિત્ર આંદોલનો આપણા મન પર અસર કર્યા વગર રહેતા જ નથી. અસર થાય જ. શાસ્ત્રીજી મહારાજના વખતમાં કેટલીક વાર એવું બનતું કે કોઈ હરિભક્ત હોય, કોઈ ભાવિક હોય, એને મનમાં અશાંતિ રહેતી હોય તો શાસ્ત્રીજી મહારાજ કેટલીક વાર એવું કહેતા કે તમે ભક્ત ચિંતામણી વાંચો. કેટલીક વાર એવું પણ બનેલું છે કે કોઈને ઊંઘ ના આવતી હોય અને કેટલાય સમયથી પરેશાન થયેલા હોય અનિદ્રાના રોગથી, શાસ્ત્રીજી મહારાજ એમને કહે તમે ભક્ત ચિંતામણી વાંચો, અને હજી તો ભક્ત ચિંતામણીનું એક પ્રકરણ પણ પૂરું ન થાય અને એમાં એને સરસ ઊંઘ આવી જાય. તો સંતના આશીર્વાદ હોય, સત્પુરુષની કૃપાદ્રષ્ટિ હોય અને સત્શાસ્ત્રનો સંગ હોય, એ બંને ભેગા થાય ને તો શાંતિનો અનુભવ થયા વગર રહેતો જ નથી. તો શાસ્ત્ર, સદવાંચન આપણા મનને શાંતિ આપે છે. બીજી વાત છે કે શાસ્ત્ર આપણા જીવનમાં શુભ પ્રેરણાઓનું સિંચન કરે છે. ઘણી વખત આપણને એવો અનુભવ થતો હોય છે કે જ્યારે આપણે સત્પુરુષનો સંગ કરીએ, સદગુરુ સંતોની કથા વાર્તા સાંભળીએ અને એનાથી આપણને શુભ પ્રેરણાઓ મળે, આપણને એવું બળ આવી જાય કે હવે તો આપણે આ રીતે જ જીવવું છે, હવે તો આપણે આપણી નબળાઈઓ ઉપર વિજય પ્રાપ્ત કરવો જ છે, એવું આપણને બળ આવી જાય અને શુભ સંકલ્પો થવા માંડે. પરંતુ એવું પણ થતું હોય છે કે જ્યારે કથા વાર્તા પૂરી થાય અને ફરીથી આપણે વ્યવહારિક કામમાં જોડાઈએ તો થોડાક સમયમાં એની અસર ઓસરી પણ જતી હોય છે. ફરી વખત જ્યારે એવો યોગ આવે ત્યારે ફરી આપણે ચાર્જ થઈ જઈએ, પણ વ્યવહારના પ્રસંગોમાં, સુખ દુઃખના પ્રસંગોમાં એમાં એનું અનુસંધાન ધીમે ધીમે ઓસરી જાય છે. આ જગ્યાએ સંતનું જે બળ આપણને મળ્યું હતું એને ટકાવી રાખવા માટે શાસ્ત્ર બહુ ઉપયોગી થાય છે. ગુણાતીતાનંદ સ્વામીએ એમની વાતોની અંદર એમના બાળપણનો એક અનુભવ ટાંક્યો છે. સ્વામી કહે છે કે અમે નાના હતા ત્યારે રમતા હોય બધા બાળકો, તો એમાં એવું થાય કે એક કૂવો હતો અને કૂવાની ઉપર પાણી ઉપર લીલ છવાયેલી હોય. બાળકો રમતમાં ને રમતમાં એ લીલ ઉપર પથરા નાખે અને જેવો પથરો નાખે એટલે લીલ ખસી જાય અને પાણી ચોખ્ખું થઈ જાય. પણ થોડી વાર થાય ને એટલે પાછી લીલ ભેગી થઈ જાય. આ દૃષ્ટાંત આપીને સ્વામી કહે કે એવી રીતે જ્યારે આપણે સંત સમાગમ કરીએ, કથા સાંભળીએ, ત્યારે ઘણીવાર એવું થાય છે કે આપણને એવું થાય કે માયા ખસી ગઈ, અંતર ચોખ્ખું થઈ ગયું, થોડી વાર માટે એવું લાગે, પરંતુ થોડી વાર થાય અને પાછું ભેગું થઈ જાય. આનો ઉપાય શું?
આનો સીધો અને સરળ ઉપાય તો એ જ છે કે વારંવાર પથરા નાખવા. એકવાર પથરો નાખ્યો તો બીજી વાર પણ નાખવો, ત્રીજી વાર ભેગું થાય પહેલાં તરત પથરો નાખી દેવો. તો વારંવાર પથરો નાખો એટલે શું? વારંવાર શુભ વિચારો સાથે આપણો યોગ સાધવો. એમાં સદવાંચન આપણને બહુ જ ઉપયોગી થાય છે. સારંગપુરમાં સદગુરુવર્ય પરમ પૂજ્ય સંત સ્વામી રહેતા હતા. મહાજ્ઞાની પુરુષ હતા. બહુ ઊંચી આધ્યાત્મિક સ્થિતિ એમણે પ્રાપ્ત કરી હતી. પણ એ પોતાનો અનુભવ કહેતા કે મારા શરૂઆતના વર્ષોની અંદર મારે અમુક સેવા હોય મંદિરની, પણ સેવા પૂરી થાય એટલે હું શું કામ કરતો? તો એ કહેતા કે હું ત્રણ મહાપુરુષોનો સમાગમ કરતો. એક સ્વામિનારાયણ ભગવાન, બીજા ગુણાતીતાનંદ સ્વામી અને ત્રીજા નિષ્કુળાનંદ સ્વામી. હવે આમ જુઓ તો આ આશ્ચર્યજનક વિધાન હતું, કારણ કે શાસ્ત્રીજી મહારાજના વખતના આ સંત હતા અને પોતે એમ કહે કે હું નવરાશ મળે એટલે સ્વામિનારાયણ ભગવાનનો સમાગમ કરું, ગુણાતીતાનંદ સ્વામીનો કરું, નિષ્કુળાનંદ સ્વામીનો કરું, એ કેવી રીતે બની શકે? તો સંત સ્વામી એવું કહેતા કે હું જ્યારે વચનામૃત વાંચું છું ને ત્યારે સાક્ષાત સ્વામિનારાયણ ભગવાનનો સમાગમ કરું છું. જ્યારે હું સ્વામીની વાતો વાંચું છું ત્યારે અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીનો સાક્ષાત સંગ કરું છું. જ્યારે હું ભક્ત ચિંતામણી કે નિષ્કુળાનંદ કાવ્ય વાંચું છું ત્યારે નિષ્કુળાનંદ સ્વામીનો સાક્ષાત સમાગમ મને થાય છે, એવો અનુભવ મને થાય છે. ખરેખર આવી રીતે જો આપણે સત્શાસ્ત્રનું વાંચન મનન કરીએ તો એની બહુ જ ઊંડી અસર આપણા ઉપર થાય અને એના સંત સમાગમનો લાભ આપણને મળે અને એની પ્રેરણાઓ આપણને મળે, એનો અનુભવ આપણને થાય છે. અમદાવાદની અંદર એક સંદીપભાઈ નામના નિષ્ઠાવાન હરિભક્ત રહે છે. એમને ફિલ્મ ડિરેક્ટર તરીકેનો એમનો વ્યવસાય છે. એમને યુવાન અવસ્થાની અંદર એવો શોખ હતો કે ફિલોસોફીના પુસ્તકો વાંચતા, જુદા જુદા ચિંતકોના, અને એમાં એમને બૌદ્ધિક રીતે સંતોષ પણ થતો. એ દરમિયાન બન્યું એવું કે એમના હાથમાં યોગીજી મહારાજનું જીવનચરિત્ર આવ્યું અને હજી એમણે થોડાક જ પાના વાંચ્યા હશે ત્યાં જ એમને એવો અનુભવ થવા માંડ્યો કે આ તો અદ્ભુત વાત છે. એમણે કીધું કે મેં ધુરંધર ચિંતકોને વાંચેલા અને એ પોતે એટલી સરસ રીતે વિચારોને રજૂ કરે, બધાને ગમે એવી રીતે, એ પણ મેં જોયેલું, પરંતુ અહીં મને જુદો અનુભવ થયો. એમણે કીધું કે કોઈ ચિંતક એક પ્રશ્નનો ઉકેલ આપવા માટે જ્યારે વિસ્તારથી વાત કરે, આખું પુસ્તક ભરાય એટલી વાત કરે અને જે સમાધાન ન મળે એ સમાધાન યોગીજી મહારાજના એક પ્રસંગને વાંચી અને એમાંથી મળી જાય છે.
સત્પુરુષના જીવનની આ વિશેષતા છે કે જ્યારે આપણે એમના જીવન ચરિત્રમાં ઊંડા ઉતરીએ છીએ ત્યારે સહજ પ્રેરણાઓ આપણા અંતરની અંદર સ્ફુરવા માંડે છે અને એની અસર કેવી થાય છે. એમણે કીધું કે મારા વ્યક્તિગત જીવન પર એની ઊંડી છાપ એવી પડી કે ધીમે ધીમે મારા ગુસ્સા ઉપર મને કંટ્રોલ આવતો ગયો. જ્યારે આજુબાજુ બીજા કોઈ અકળાઈ જાય ત્યારે હું શાંત રહી શકતો. ક્યારેક સહન કરવાનું આવે તો હું સહન કરી શકું અને મને એવું લાગે પણ નહીં કે મેં સહન કર્યું છે. એટલી સ્વસ્થતા મારામાં આવવા માંડી. આ ક્યાંથી આવી? પછી એમણે કીધું કે આજુબાજુનું વાતાવરણ કલુષિત હોય, મનની અંદર વિકારો ઉત્પન્ન કરે એવું હોય, એની વચ્ચે પણ હું મારા જીવનને સત્સંગ પ્રધાન અને પવિત્ર રાખી શક્યો તો એનું કારણ આ જીવન ચરિત્રોનું વાંચન છે. એમણે નિયમ જ બનાવી લીધો કે દરરોજ રાત્રે સૂતા પહેલાં અવશ્યપણે ભગવાન સ્વામિનારાયણથી માંડી અને સમગ્ર ગુણાતીત ગુરુ પરંપરાનું જીવન ચરિત્ર વાંચીને જ સૂવાનું. ક્યારેક રાતના 2 વાગે, 2:30 વાગે, 3 વાગે પોતાના કામ પરથી આવવાનું થાય તો પણ આ નિયમ પોતે ક્યારેય ચૂકતા નથી. એમાંથી એમને આ લાભ થયો છે એટલા માટે. તો સત્સંગ વાંચન આપણને એવી શુભ પ્રેરણાઓ આપે છે જેનાથી સતત આપણા આંતરિક જીવનનું પોષણ થયા કરે, આપણે આપણા જીવનમાં ઉર્ધ્વગમન કર્યા કરીએ. ત્રીજો લાભ સદવાંચનનો, સત્સંગ વાંચનનો એ છે કે એનાથી આપણા જીવનમાં પ્રતીતિની દ્રઢતા વધતી જાય છે. સ્વામિનારાયણ ભગવાને લોયાના છઠ્ઠા વચનામૃતની અંદર વાત કરી છે કે ભગવાનના નિશ્ચયરૂપી મતિ છે એને ક્યારેય ફરવા દેવી નહીં. એટલું જ નહીં, પરંતુ વારંવાર મહિમાની વાત દ્વારા એની પુષ્ટિ કર્યા કરવી. આ પુષ્ટિ કેવી રીતે થાય? એ સદવાંચનથી થાય. ગુણાતીતાનંદ સ્વામી એમની વાતોમાં કહ્યું કે આપણને મહિમા સમજાય છે ને પાછું ભૂલી જવાય છે, માટે 100 વાર વાંચીને પછી જો સમજે ને તો ફરી ભૂલાય નહીં. તો વારંવાર વાંચવું અને વારંવાર વિચારવું, એના દ્વારા પ્રતીતિની દ્રઢતા આપણા અંતરમાં વધે છે. જ્યારે આપણે સ્વામિનારાયણ ભગવાનથી માંડીને ગુણાતીત ગુરુવર્યોના જીવન સામું, મહાન ભક્તોના જીવન સામું અને આ વચનો સામું જ્યારે જોઈએ છે ત્યારે આ સત્સંગનો ઇતિહાસ એટલો અદ્ભુત છે. ક્ષણે ક્ષણે આપણને પ્રતીતિ થાય છે કે આ સત્સંગ સાચો છે. નિષ્કુળાનંદ સ્વામીએ એમના કાવ્યની અંદર આ વાત કરી કે સાચો મળ્યો છે સત્સંગ, અંગે અચળ કરી રાખજો રે, રખે ચડે બીજાનો રંગ એવું ડાપણ દૂર નાખજો રે. તો આપણને જે સત્સંગ મળ્યો છે પરમ સત્ય છે, એની પ્રતીતિ જેમ જેમ વધતી જાય તેમ તેમ સત્સંગનો આનંદ આપણને વધતો જાય છે. એ પ્રતીતિ વધે છે સત્સંગના વાંચનથી.
લિખિતન યજ્ઞપુરુષદાસજી ગ્રંથ એ આપણા સત્સંગના ઇતિહાસનો ગ્રંથ છે, ડોક્યુમેન્ટેડ ઇતિહાસ. શાસ્ત્રીજી મહારાજ અને એમના સમકાલીન સંતો, મહાન ભક્તો, એ બધાના પત્રો એમાં જેવા છે એવા સ્વરૂપમાં સંકલિત થયા છે. તો એ ઇતિહાસ એટલો અદ્ભુત છે. એક સંતની વાત છે, એમણે દીક્ષા લીધી એને 27-28 વર્ષ થઈ ગયા હતા અને જ્ઞાની સંત, બુદ્ધિમાન અને બહુ જ સમજણની અંદર પણ ઉચ્ચ કક્ષાના અને એમનાથી બીજાને પણ પ્રેરણા મળે એવી એમની કથા વાર્તા, એમની વાતો, એટલે રાજીપાવાળા સંત. પણ એમણે પોતાના અનુભવની વાત કરી કે એ તો પોતે કાયમ કથા વાર્તા કરે, ચિંતન કરે એવું એમનું અંગ હતું. પણ એમણે કીધું કે લિખિતન યજ્ઞપુરુષદાસજી ગ્રંથ જ્યારે મારા હાથની અંદર આવ્યો અને મેં એનું વાંચન કર્યું અને એના પર વિચાર કર્યો, એ કહે કે મને આ સત્સંગની અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતની અસ્મિતા 10 ગણી વધી ગઈ આ એક પુસ્તકના વાંચનથી. તો આપણી પાસે એવો અદ્ભુત ઇતિહાસ છે, એવા અદ્ભુત ગ્રંથો છે, જેમ જેમ વાંચતા જઈએ તેમ તેમ આપણા અંતરમાં પ્રતીતિની દ્રઢતા વધતી જાય અને સત્સંગનો જુદો જ આનંદ આપણને અનુભવાય. ચોથો લાભ એ છે કે આપણે સાચા રૂપમાં BAPSના પ્રતિનિધિ બની શકીએ. આપણા અંતરમાં ઈચ્છા હોય છે કે આપણને આવો સાચો સત્સંગ મળ્યો, આવા સાચા ગુરુ મળ્યા, તો આપણે એની વાત બીજાને કરીએ. પણ ઘણી વખત આપણે ઢૂકા ક્યાં પડીએ છીએ કે વાત તો કરવી હોય પણ વાત શું કરવી, આપણને એટલું જ્ઞાન નથી હોતું, એટલે એ વખતે આપણે અટકી જવું પડે છે. આ સમયે આપણું સત્સંગ વાંચન આપણને કામ લાગે છે. રાજકોટના એક હરિભક્ત છે છગનભાઈ રામાણી. વર્ષો પહેલાં એમને કચ્છમાં કોઈ પોતાના વ્યાવસાયિક કામ નિમિત્તે રહેવાનું થયું હતું. એમાં એક એવા સમુદાયની વચ્ચે રહેવાનું થયું કે જેમને BAPS સંસ્થા પ્રત્યે કે અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત પ્રત્યે ગેરસમજ હોય. પણ એ ત્યાં રહ્યા એ દરમિયાન એમનું પોતાનું વાંચન સારું, અભ્યાસ સારો, અને એના આધારે એમણે બધાના પ્રશ્નોના સમાધાન આપવા માંડ્યા. અને જ્યારે એમણે સમાધાન આપ્યા ત્યારે બધાને સમજાયું કે આ વાત તો નક્કર સત્ય છે, આ એકદમ સાચું છે. અને ઘણા બધાને આ સિદ્ધાંત પ્રત્યે કે સંસ્થા પ્રત્યે જે ગેરસમજ હતી એ નીકળી ગઈ.
એ કેવી રીતે આ સેવા કરી શક્યા? કારણ કે એમણે વાંચન કરેલું, એમણે અભ્યાસ કરેલો, એમની પાસે જ્ઞાન હતું. તો આ જ્ઞાન આપણને સમયે કામ લાગે છે. સત્સંગ, શિક્ષણ, પરીક્ષા લેવા માટે આપણને શા માટે પ્રમુખ સ્વામી મહારાજને મહંત સ્વામી મહારાજે આટલો બધો આગ્રહપૂર્વક આપણને આદેશ આપ્યો છે? કારણ કે એમાંથી આપણને એવું જ્ઞાન થાય છે, આપણી દ્રઢતા વધે, આપણા યોગમાં આવનારને આપણે સમજાવી શકીએ. અત્યારે પ્રમુખ સ્વામી મહારાજનો શતાબ્દી મહોત્સવ આવે છે. અદ્ભુત જીવન છે પ્રમુખ સ્વામી મહારાજનું. આજે પ્રમુખ સ્વામી મહારાજના જીવન ચરિત્રનું કોઈ પણ પાનું ખોલો, કોઈ પણ પાનું, અને એક પાનું કે દોઢ પાનું વાંચીએ ત્યાં જ આપણને અહોભાવ ઉપજાવે એવી બાપાના જીવનની એક ઘટના આવીને સામે જ ઊભી રહે. આપણું અંતર એનાથી છલકાઈ જાય. આટલું ભરચક આવું દિવ્ય જીવન જીવનારા ગુરુને આપણે સેવ્યા છે અને એમનો શતાબ્દી મહોત્સવ આવે છે, તો આપણે જો એનું વાંચન કર્યું હોય તો બીજાને આપણે વાત કરીએ ત્યારે કેટલો ઉત્સાહ આપણને આવે. તો એના માટે પણ આ સત્સંગ વાંચન ખૂબ જરૂરી છે. હવે આપણા મનની અંદર કેટલાક વિચારો હોય છે કે સત્સંગ વાંચન આપણે કરવું હોય છે, પણ એક પ્રશ્ન આપણને નડે છે કે ઘણીવાર રસ નથી પડતો, અને એ વખતે એમ થાય છે કે આ હવે એના કરતાં કંઈક વિડીયો જોઈએ, એના કરતાં કંઈક મોબાઈલ ફોન મચેડીએ, એના કરતાં ટીવી ઉપર કંઈક ન્યૂઝ જોઈએ. એ બધામાં રસ પડી જતો હોય એવું લાગે અને સત્સંગ વાંચનમાં રસ નથી પડતો એવું લાગે છે. પણ હકીકતમાં કેવું છે, રસ જગાડીએ ને તો જાગે છે. એનો ટેસ્ટ ડેવલપ કરવો પડે છે, એક વખત જંપ લાવવું પડે. જેવી રીતે કોઈ વ્યસન કરે તો શરૂઆતની અંદર એ તમાકુ ખાય કે સિગારેટ પીવે કે કશું પણ વ્યસન કરે તો કંઈ શરૂઆતમાં એને મજા નથી આવતી, એ તો કંઈ ટેસ્ટી વસ્તુ નથી હોતી. એમાં એમને ઘણીવાર અકળામણ થાય, ચક્કર આવે, ઉલટી થાય, બેચેની અનુભવાય, પણ છતાંય ચાલુ રાખીને વ્યસન પાડે છે. હવે તો નુકસાનકારક વસ્તુ છે, પણ એની સામે આ સત્સંગનું વ્યસન કેવું છે, વાંચનનું વ્યસન એકવાર લાગે ને તો એમાંથી એવો રસ આવવા માંડે, બીજું બીજું જતું રહે. સુરત છાત્રાલયમાં ભણેલા એક યુવકનો આ પ્રસંગ છે. એ જ્યારે ભણતા હતા, સત્સંગ તો હતો જ પહેલેથી, પણ એમના મનના વિચારો એવા હતા કે હું સત્સંગ કરીશ, પણ અમુક જે વસ્તુ છે ને એમાં તો મારી જેમ ઈચ્છા છે ને મને જે ગમે છે એમ જ હું કરીશ. થોડા વર્ષો પછી એક સમય એવો આવ્યો કે જ્યારે એના જૂના મિત્ર મળ્યા અને વાત વાતમાં એણે કહ્યું કે હવે કેવું છે, તો એ કહે કે હવે તો છે ને હું દિવસે મારા કામકાજમાં આવું છું, પણ રાત પડે ને એટલે હું જીવનચરિત્ર વાંચું છું. એણે જવાબ આપ્યો કે હું જીવનચરિત્ર વાંચું છું ને મને એટલો બધો આનંદ આવે છે, મૂકવાનું મન જ નથી થતું. હવે એમાંથી હું ટાઈમ કાઢું તો મને બીજું જોવાની ઈચ્છા થાય ને, પણ હવે મને આમાં રસ પડી ગયો છે. જો શરૂ કરીએ તો રસ પડી જાય છે. આપણો બીજો પ્રશ્ન એ છે કે આપણને સમયનો અવકાશ નથી મળતો, એટલે ઘણીવાર એમ થાય છે કે આપણે ઘણું વાંચવું છે પણ ટાઈમ નથી. વાત સાચી છે, આપણે ઘણી બધી વ્યસ્તતાની અંદર ગૂંથાયેલા છીએ, પણ એની વચ્ચે સમયના નાના નાના સ્લોટ્સનો પણ કોઈ ઉપયોગ કરે ને તો ઘણું વાંચી શકે છે. જેમ દાખલા તરીકે અમારે સહારનપુર મંદિરના કોઠારી પૂજ્ય જ્ઞાનેશ્વર સ્વામી છે, તો એમણે એવી ટેવ પાડી છે કે એક પુસ્તક ટેબલ પર રાખે અને વચ્ચે થોડોક પણ સમય મળે ને તો એનું વાંચન કરવા માંડે. સવારે પૂજા પછી એમને શણગાર આરતી પહેલાં જો 5-10 મિનિટ મળે ને તો પણ એ કંઈક વાંચી લે. એમ કરતાં કરતાં તો એમણે ગ્રંથોના ગ્રંથો વાંચી લીધા છે. નાના નાના ટાઈમ સ્લોટ્સ એનો ઉપયોગ કોઈ શિવલાલ શેઠ એવું કરતા, દુકાન પર ગ્રંથ રાખે વચનામૃતનો અને બે ગ્રાહકોની વચ્ચેના સમયની અંદર એ પોતે વાંચન કરી લેતા. તો સમયના આવા આવા અવકાશોનો ઉપયોગ જે કરે છે એનાથી વાંચન થાય છે ને થોડું થોડું કરતાં કરતાં ઘણું વાંચન એના દ્વારા થઈ જતું હોય છે, એ પણ આપણને જોવા મળે છે. પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં આપણે જોયું છે કે નાનો પણ સમય મળે ને તો વાંચન કરી લેતા. યુનોની મહાસભાની અંદર એમને શાંતિનો સંદેશ આપવા જવાનું હતું અને એ તો તૈયાર થઈ ગયા, પણ એવું લાગ્યું કે હજી થોડી વાર લાગશે નીકળતા. તો એ વખતે એમની પાસે યોગીજી મહારાજની બોધકથાની ચોપડી હતી, એ લઈને સ્વામી વાંચવા માંડ્યા. મહંત સ્વામી મહારાજ અબુધાબીની અંદર હતા અને એ વખતે એમને અબુધાબીની અંદર શેખ ઝાયદ મસ્જિદની અંદર ખાસ જવાનું હતું, એમને ત્યાં નિમંત્રિત કર્યા હતા મહંત સ્વામી મહારાજને. તો અને ત્યાં જતાં પહેલાં એમને ત્યાંના રાજવી પરિવારના શેખ નહિયાન એમને ત્યાં પણ એમના શાહી મહેલની અંદર પધરામણીએ જવાનું હતું. હવે સ્વામી તૈયાર થયા સમય પ્રમાણે, પણ એવું લાગ્યું કે નીકળતા થોડી વાર લાગશે. થોડોક સમય મળ્યો ને તો સ્વામી કે લાવો પુરુષોત્તમ બોલ્યા પ્રીતે, અને સ્વામીએ ગ્રંથ લઈને વાંચવા માંડ્યા. તો એમણે એવા નાના નાના ટાઈમ સ્લોટ્સનો પણ ઉપયોગ કર્યો છે સત્સંગ વાંચન માટે, એવી એમણે વૃત્તિ કેળવી છે. તો આ ચાતુર્માસનું પર્વ આવે છે, એમાં સ્વામી બાપાએ આપણને વિશેષ વાંચનની આજ્ઞા પણ કરી છે. તો આપણે પણ વચનામૃતનું વાંચન, સ્વામીની વાતોનું વાંચન, જીવનચરિત્રોનું વાંચન, એવું સદવાંચન કરવાની જો ટેવ પાડી દઈએ તો આપણને અંતરમાં પણ ખૂબ મોટો લાભ થાય અને આપણે આ સત્સંગ પ્રવર્તનની સેવા પણ સારી રીતે કરી શકીએ, એ પ્રકારની બળ બુદ્ધિ આપણને પ્રાપ્ત થાય એવી આપણે મહારાજ અને સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ.